તો એક તો કાળઝાળ ગરમી અને તેમાં પણ જો રહેણાંક વિસ્તારમાં 5, 10 કે 15 દિવસે પાણીનું વિતરણ થતું હોય તો શું થાય? સ્વાભાવિક છે કે મહિલાઓની ચિંતા વધી જાય અને તેથી જ મહિલાઓએ વ્યક્ત કર્યો છે નગરપાલિકા વિરુદ્ધ આક્રોશ. પાણી પુરવઠા બોર્ડની બેદરકારી કહો કે પછી પોરબંદર છાયા નગરપાલિકાની આળસ, પણ શહેરના ખંભાળા અને ફોડાણા ડેમ ભરેલા હોવા છતાં શહેરીજનોને પાણી નથી મળતું તેવા આક્ષેપ થઈ રહ્યા છે. સ્થાનિક મહિલાઓનો આક્ષેપ છે કે એકાત્રા દિવસે પાણી મળવાને બદલે 5 દિવસે કે 10 દિવસે પાણી મળી રહ્યું છે. પોરબંદર છાયા નગરપાલિકાને નિયમિત 33 એમએલડી પાણીની જરૂરિયાત છે, જેની સામે 25થી 27 એમએલડી જ પાણી આપવામાં આવે છે. આ પાણી પૂરતા ફોર્સથી ન મળતું હોવાથી શહેરીજનોને 5 દિવસે વિતરણ થાય છે. આ જ કારણ છે કે મહિલાઓમાં ભારે રોષ છે. શહેરના લલિતનગર અને ખાપટ વિસ્તારની અન્ય સોસાયટી તથા બોખીરા વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા હોવાની બુમરાળ ઉઠી છે.
અમારે 3 મહિનાથી આ પાણી જ નથી આવ્યું. 3 મહિનાથી આ ટોટલ પાણી આવ્યું જ નથી. એમ ટૂંકમાં આડો પાડોમાંથી ક્યાંકથી થોડુંક વળી ભરી લઈએ, થોડુંક છોકરા ભરી આવે કેરબો એકાદો, એમ કરીને અમે 3 મહિનાથી હલાવીએ.
પાણી બસ આ વરસ દિવસથી આવી જ રીતે આવે. કોઈ આવે ને ત્યારે 3-4 દિવસે આપે છે, પછી વળી 8 દિવસ કરે, 10 દિવસ કરે, 15 દિવસ કરે, એવી રીતે કરે છે. મહિનામાં એ લોકોનું કઈ ફિક્સ નથી હોતું. બસ અડધી કલાક, પોણી કલાક ની ઓછો ફોર્સ આપે છે. બિલ ઓલા આપણે મોટર ચાલુ કરીને તેઓ માંડ માંડ આવે છે એમ પાણી.
પાણી અમારે છે ને ટાઈમે આવતું જ ને. પાણી આવે 4 વાગે આવે, 5 વાગે આવે. કઈ જવું હોય તો જવતા ન હગીએ અમે. કોઈ આવીએ તો ટાઈમે સાંજે આવવું જ પડે અમારે. તો ગામમાં ફૂલ આવે, આમ પોલીસ લાઈનમાં ફૂલ બધાયમાં આવતું હોય મોટું, તો અમારે તો કઈ આવતું જ નતા. અમારે હવે 4 દિન ઓલા ખાતા આવ્યું પછી જ હમણાં પીવાના બે ગ્લાસો નતા કાંઈ કોઈ આપે. અટાણે 4 દિન 4 દી આપે, બે ફેરા થયા. ચૂંટણી ટાઈમ મતલબ આવીએ થોડા આવીએ, બધું આય કરવું ને આય કરવું ને અમે બ્લોકો નાખી દી હું, અમે ગટરો નાખી દી હું. આ પાછળ અમારે લાઈની ગોડવાની પડી ગેસની જ.
તો પોરબંદરના બે ડેમમાં પાણી હોવા છતાં શહેરીજનોને પાણી માટે ટળવળવું પડે છે તેવું ખુદ નગરપાલિકા પ્રમુખ પણ સ્વીકારી રહ્યા છે.
પુરવઠા બોર્ડ દ્વારા જે 100 મીટર પાઇપલાઇન જે ખંભાળા આપણે બેકવોટર જાય છે, તો 100 મીટરનું જે પાઇપલાઇન ઇન્સ્ટોલ કરવાની, તો જેનાથી ખંભાળામાં બેકફ્લો ના જાય અને પ્રેશર સરખું મળે એના માટેનું કામ પાણી પુરવઠા બોર્ડ દ્વારા ચાલુ છે. ટૂંક સમયમાં એ કામ પૂરું થઈ જાય તો લોકોને જે ઘણા દિવસો વધુ દિવસે પાણીની તકલીફ રહે છે અને હવે તો ઉનાળો આવે છે તો આઠમા દિવસે એ ના પોસાય લોકોને, એના માટે થઈને આ પાઇપલાઇનનું કામ પૂરું થશે તો ચોથે દિવસે પાંચમા દિવસે મળે પાણી એવો પ્રયત્ન ચોક્કસ કરશું.